આજ રોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ જિલ્લા તેમજ ગાંધીધામ તાલુકાની સમિતિ સાથે કંડલા ટ્રસ્ટમાં ચાલુ નોકરીએ મૃત્યુ પામેલા લોકો સાથે એમના વારસદારો સાથે મળી અને આજે કંડલા પોર્ટ ટ્રસ્ટના ચેરમેન એમની સાથે મુલાકાત કરી અને એનો પ્રશ્ન એ જ છે કે આજે બે હજાર સાત થી ઘણી બધી અરજીઓ બાકી છે એના પહેલાની પણ અરજીઓ બાકી છે જેના સ્વજનો એમના ચાલુ નોકરીએ જે મૃત્યુ પામ્યા એમના વારસદારોને આજ દિવસમાં નોકરી મળી નથી એ એમનો હક છે તે છતાં નોકરી મળી નથી માટે આજે ફરી પાછી રજૂઆત કરવામાં આવી ગત સમયમાં જેમ કચ્છભરના લોકોને જાણ જ છે કે રાષ્ટ્રીય અધિકાર મંચ વતી લડત કરવામાં આવી ત્યાં ધરણા કરાયા ભૂખ હડતાલ કરાઈ એના બાદ આ તંત્રનો પેટનું પાણી હલ્યું અને ચૌદ જેટલા લોકોને નોકરી મળી હતી એવી જ રીતે ફરી આજે આ લડાઈ ચાલુ થઈ છે તો અમે ચોક્કસપણે કહીએ છીએ જ્યારે જે તે વખતે ચૌદ જણા લોકોને નોકરી મળી હતી ત્યારે કચ્છના સાંસદ હોય કે અહીંના દરેક ધારાસભ્ય વાહવાહી લૂંટવા માટે આવી રહ્યા હતા તો હું એમને ફરીથી કહું છું કે આ સાડા ત્રણસો થી ચારસો જેટલા વારસદારો ફરી આજે એ જ જગ્યાએ ઉભા છે ચૌદ જણાને જ નોકરી મળી છે બાકીના દરેક લોકો આજે નોકરીથી વંચિત છે તો ચોક્કસપણે હું એટલો કહીશ કે તમે પણ આ મુદ્દે અવાજ ઉઠાવો તો વાહવાહી લૂંટવા આવજો અન્યથા તમારું અહીંયા કોઈ કામ નથી અમે ચોક્કસપણે લડી લેવાના મૂળમાં છીએ આજે વારસદારો પણ એક જ વાત કરી છે અને આજે અમે આ લેટરમાં પણ જણાવ્યું છે કે આ મુદ્દે અમે ત્રણ જેટલી માંગો રાખી છે જેનામાં ચેરમેન ચેરમેન સાહેબને એ જ જણાવ્યું છે કે આપના કંડલાપુર ટ્રસ્ટ દ્વારા જે વેકન્સીનો આંકડો પણ બતાવ્યો છે એનામાં પણ ફેરબદલ છે સાથે એ પણ જણાવ્યું છે કે ગત વખતે કોરોના કાળમાં જે આ કંડલાપુર ટ્રસ્ટના અહીં કર્મચારીઓ હતા જે મૃત્યુ પામ્યા તો એમને એક વળતર ચૂકવવામાં આવ્યો હતો તો આ પણ તમારો એક પરિવાર જ હતો આ લોકોએ ખૂન પસીનો અને પોતાનો રેડ્યો ત્યારે આ પોર્ટ ઉભું થયું હતું તો આમ આ લોકો માટે શું કામ ભેદભાવ માટે એમને આજે એ પણ જણાવ્યું છે કે એમને પણ જે લોકોની વાય મોટી થઈ ગઈ છે આ મહિલાઓ છે જે હેરાન થઈ રહી છે એમના પેન્શન પણ બંધ છે તો એ માટે પણ તમે એનું વળતર ચૂકવીને એમને પણ એમનો તમે ચોક્કસ ન્યાય આપી શકો છો સાથે એ નોકરીઓ સાથે અમે એ પણ જણાવીએ છીએ કે અમે જાણીએ છીએ સાડા ત્રણસો લોકોને એક સાથે ટ્રસ્ટ આ કંડલા પર ટ્રસ્ટ ન લઈ શકે તો તમે એમને પ્રાઇવેટ નોકરીઓનો પણ કોઈ રીતે તમે એનો જોગવાઈ ઉભી કરો જેવી તમે પાંચ ટકા જેવી ક્યાંય પણ ન ચાલે એ સ્કીમ જો લાગુ કરી શકતા હો તો આ વારસદારોના ન્યાય માટે એમના હિત માટે તમે એવી પણ સ્કીમ બનાવી અને સાડા ત્રણસો થી ચારસો જણા જે તમારો પરિવાર છે અને જે રજડી રહ્યો છે એને તમને સાચવવા જોઈએ અને એમનો દરેક તમને ખ્યાલ રાખવો જોઈએ ત્યારે આજે ચેરમેન સાહેબને ખૂબ સારી રીતે આ રજૂઆત કરી અને એમનું વલણ પણ ખૂબ હકારાત્મક જાણવા મળ્યું છે તો ચોક્કસપણે આજે સાહેબને કીધું છે કે સાહેબ આ મુદ્દે નક્કર પરિણામ નહીં આવે તો દિવસ એકવીસ બાદ ચોક્કસપણે રાષ્ટ્રીય અધિકાર મંચ અને આ દરેક વારસદારો સાથે અમે કલ્લાપ ટ્રસ્ટની ઓફિસની વાત ધરણા કરશું જે મુદત ના હશે એની સાથે ચોક્કસપણે ભૂખ હડતાલ પણ થશે અને રોડ રસ્તા પણ બંધ થશે જો હકની લડાઈમાં ન્યાય નહીં મળે તો એટલું કહી અને આજે અમે ચોક્કસ બધા વારસદારો એકત્રિત થયા છીએ જેની નોંધ તંત્ર તેમજ આ સમગ્ર વહીવટ તંત્ર નોંધ લે એવી અમે અપીલ કરીએ છીએ